Panchmahal ના ગોધરાના આંતરિયાળ વિસ્તારમાં આવેલા આંગળીયામાં પેટા આરોગ્ય કેન્દ્રના અભાવે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આંગળીયા ગામ અંદાજે 4000થી પણ વધુની વસ્તી ધરાવે છે, છતાં વસ્તીના ધોરણે અંદાજિત આજ દિન સુધી પેટા આરોગ્ય કેન્દ્ર ફાળવવામાં આવ્યું નથી. હાલ આ ગામનું જોડાણ ભામૈયા આરોગ્ય કેન્દ્રમાં છે, જે અંદાજિત અહીંથી 20 કિલોમીટર દૂર છે, પરંતુ વાહન વ્યવહારનો અભાવ છે. અનેક માંગણીઓ છતાં નિરાકરણ ન આવતા ગામ લોકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
અને લોકો બહુ પીડા ભોગવે છે અને જેની પાસે પૈસા છે એ પ્રાઇવેટમાં જાય છે અને જેની પાસે પૈસા નથી એ શું કરે? એ બહુ દૂર પડે છે, એમને ચાલતા પણ જવું પડે છે. એમની માંગણી છે કે અહીંયા આરોગ્ય કેન્દ્ર જલ્દી જલ્દી બનાવી આપવાનું.
ગ્રામજનોએ નિર્ણય કર્યો છે કે આરોગ્ય કેન્દ્ર અમને આપે, નહીં તો આગામી ચૂંટણી આવે છે એમાં આરોગ્ય ચૂંટણીનો બહિષ્કાર કરીશું. લોકોએ અહીંયા એમ કે ને દવાખાના માટે અમારે ખાનગી દવાખાનાનો ઉપયોગ કરવો પડે છે.
2016થી માંડીને મેં માંગણી આરોગ્ય કેન્દ્રોની વારંવાર આપેલી છે અને હજુ લગન ધ્યાનમાં લેતા નથી.
અમારે ગામજનોની, ભાઈઓની એવી બધી માગણી છે બધાને કે ચૂંટણી આવ્યા પહેલાં અમારા ગામની અંદર આરોગ્ય બનવું જોઈએ, નહીં તો અમે ચૂંટણી મતદાન કરી શકીએ નહીં, એવું ગામ ભાઈઓની બધાની માગણી છે.